જ્યારે સંપૂર્ણ ભારત રામમય બની ગયું છે, તો ત્યાં જ જે દાહોદવાસીઓએ દાહોદના અન્ય લોકોમાં પણ રામ નામથી બાકાત કેવી રીતે રહી શકે છે? તો અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાવીસમી જાન્યુઆરીએ યોજાવાનો છે, જેને લઈને સમગ્ર દેશમાં હિન્દુઓમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દરેક સમાજના લોકો પોતાની યથાશક્તિ મુજબ ભગવાન શ્રી રામના મંદિરના નિર્માણમાં યોગદાન આપી રહ્યા છે. ત્યારે દાહોદના સરસ્વતી યોગા ગ્રુપની મહિલાઓએ ભગવાન રામની પાંચસો વર્ષ પછી જ્યારે જે અયોધ્યામાં જે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યા છે, ત્યારે જે દાહોદની સરસ્વતી યોગા ગ્રુપની મહિલાઓ ભગવાન રામના ભજન ગીત અને નૃત્ય સાથે ગરબા કરીને એક અનેરો ઉત્સાહ દાહોદના સિંધી સોસાયટીમાં મનાવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ એક સરખા પરિધાન ધારણ કરીને આ ઉત્સવને મનાવવામાં આવ્યો હતો. તો દાહોદમાં જે ભગવાન રામમય, જ્યારે સમગ્ર ભારત રામમય બની ગયું છે, ત્યારે દાહોદમાં પણ જે મહિલાઓ દ્વારા જે છે ઉજવણી કરવામાં આવી, જ્યાં રામ ગીત ઉપર નૃત્ય કરી અને ઉજવણી કરવામાં આવી. તો દાહોદના સરસ્વતી યોગા ગ્રુપ છે એના દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.
આખી દેશભરમાં આપણા રામ જન્મોત્સવની ખૂબ ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. એના માટે અમારા અમારા સ્કૂલના યોગ સરસ્વતી યોગ સાંજના જે યોગ વર્ગ ચાલે છે, એમાં મારી બહેનોએ પણ મને ખૂબ સાથ અને સહકાર આપ્યો છે, જેના માટે અમે પણ રામધૂન માટે એક ભજન કીર્તન અને એક યોગા સાથે એક ડાન્સ પ્રસ્તુત કર્યો છે. અને આજે પાંચસો વર્ષ પછી આપણા ત્યાં આજે આટલો સુખ અવસર, સુખી અવસર આપણા ત્યાં આવ્યો છે, એના માટે અમે ખૂબ ખૂબ ખુશ છીએ ને અમે જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. આજે.